Hello guys, welcome to my YouTube channel. ને કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં. અને આજે છે વાસી ઉતરાયણ. હજી તો આજ નાહ્યું ધોયું કાંઈ નથી અને મહેમાન બધા વયા ગયા છે અને હવે ઘર આખું થઈ ગયું છે ખાલી. અને મમ્મીની અંદર કામ કરે છે, એટલે અંદર આજ અંદરનો માહોલ દેખાડે એમ જ નથી, કારણ કે હજી હમણાં જ મહેમાન ગયા છે એટલે. અને આજ તો આમાં ખાલી બધી જગ્યા છે, એમાં મકાઈ ને એવું વાવવાનું છે, મકાઈ વાવવાની છે, એટલે કામવાળા આવે પછી થાય. અને તો હવે મળી તમને પછી આગળ બ્લોગમાં. અને પાછા આવી ગયા આપણે દાદા ભેગા આમરણ. અને આમરણ આવ્યા ત્યારે આપણે ગાડી ડ્રાઇવિંગ કરતા હતા, દાદાને નથી કીધું કે તમે વિડીયો ઉતારો. અને અત્યારે આપણે ડ્રાઇવિંગ કરવાના છીએ ને સામાન બામાન લઈ લીધો છે. આપણે કબીરભાઈ આમ ઊભા છે. પછી તો મળી તમને ઘરે જઈને. અને તો આપણે નીકળી ગયા પાછા મોરબી જવા માટે અને આપણે આપણી એસટીમાં બેસી ગયા. તો મળી તમને મોરબી જઈને. અને તો આવી ગયા આપણે પાછા લાતી પ્લોટમાં કારખાને. અને ત્યાં વિજય કાકાનું કૂતરું છે સિમ્બા. સિમ્બો દે, હાલ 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 હાલ, દે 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 સિમ્બા, હાલે હાલે, એને રમવું છે. હું જાઉં જો. સિમ્બા સિમ્બો સિમ્બો સિમ્બો. હા હાલો હાલે હાલો નીચે હાલ, હા ઉપર હાલ. રિક્ષામાં જાય રે સામે સ્વિફ્ટ અને એટલે બે સામે સામે ખટારા જ હતા. મળી તમને ઘરે જઈને. અને તો આવી ગયા મોરબીથી પાછા. અને ઘરમાં આવતા લીધે મમ્મી કે રસોડામાં ઉંદેડો છે, એટલે ઉંદેડા પકડવાની કામગીરી ચાલુ છે. ચારે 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 ચાર જણા બધું લઈને ઊભા છે, આવે એટલી જ વાર છે.
હવે પાણાની રહ્યા ને મારે ઓલા પાણાની મૂકેલા છે ને તે તો ઈ ખાચામાં જ આ બાજુ નથી.